કમળા એક નાનકડા ગામની યુવતી, જેની ઉંમર ભાગ્યે જ બાવીસ વર્ષની હશે, પોતાની નાની બેગમાં થોડાક કપડાં, એક પાણીની બોટલ અને થોડી રૂપિયાની નોટો ભરીને ઘરની બહાર નીકળી. તેનું ગામ, જે ગુજરાતના એક ખૂણે આવેલું હતું, ત્યાંથી શહેરની બસ દર બે દિવસે એકવાર જ આવતી. આજે તે દિવસ હતો જ્યારે બસ આવવાની હતી અને કમળાને શહેર જવું હતું. એક એવી જગ્યાએ જ્યાં તે ક્યારેય એકલી નહોતી ગઈ. કમળાના મનમાં એક વિચિત્ર ભય અને ઉત્સાહનું મિશ્રણ હતું. ગામના લોકો તેને હંમેશા કહેતા, એકલી છોકરીએ આટલી દૂર ન જવું જોઈએ, શહેરના લોકોની નજર અલગ હોય છે. પણ કમળાને આ વાતો હવે સાંભળવી નહોતી ગમતી. તેના પિતાજીની બીમારીએ ઘરની હાલાત ખરાબ કરી હતી અને શહેરમાં એક નોકરીની તકની વાત સાંભળીને તેણે નક્કી કર્યું કે તે જશે, એકલી હોય તો પણ. સવારના પાંચ વાગ્યે ગામના ચોરામાં બસ આવી. ધૂળના ગોટેગોટા ઉડતા હતા અને બસનું હોર્ન એટલું જોરદાર હતું કે ગામના કૂતરાઓ ભસવા લાગ્યા. કમળા ઝડપથી બસ તરફ દોડી. ડ્રાઈવરે તેને એક નજર નાખી અને કહ્યું, બેટા, ટિકિટ લઈ લે, શહેર ઘણું દૂર છે. કમળાએ બેગમાંથી રૂપિયા કાઢીને ટિકિટ લીધી અને બસની અંદર પગ મૂક્યો. બસમાં ભીડ નહોતી, પણ થોડા મુસાફરો હતા. એક વૃદ્ધ દંપતી, બે યુવાન છોકરાઓ જે હેડફોનમાં ગીતો સાંભળી રહ્યા હતા અને એક મહિલા જેના ખોળામાં નાનું બાળક ઊંઘી રહ્યું હતું. કમળાએ બારીની પાસેની સીટ પસંદ કરી. બહારનું દ્રશ્ય તેને શાંતિ આપતું હતું. ખેતરો, ઝાડ અને દૂર દૂર સુધી ફેલાયેલી ધરતી. બસ ચાલવા લાગી. કમળાના હાથમાં એક નાની ડાયરી હતી, જેમાં તેણે શહેરમાં શું કરવું તેની યાદી લખી હતી. પહેલું હતું નોકરીના ઇન્ટરવ્યૂ માટે જવું, બીજું હતું પિતાજીની દવાઓ ખરીદવી અને ત્રીજું બે દિવસ રોકાવાની જગ્યા શોધવી. પણ ડાયરી વાંચતી વખતે તેનું ધ્યાન બહારના દ્રશ્યો પર જતું રહેતું. એક ક્ષણ માટે તે ભૂલી ગઈ કે તે એકલી છે અને શહેરની દુનિયા તેના માટે નવી અને અજાણી છે. બસ બે કલાક ચાલી અને એક નાના ગામમાં રોકાઈ. અહીં થોડા વધુ મુસાફરો ચડ્યા. એક વૃદ્ધ માણસ, જેના હાથમાં લાકડી હતી, કમળાની બાજુની સીટ પર બેઠા. તેણે કમળા તરફ જોઈને હળવું સ્મિત આપ્યું. બેટા, શહેર જાય છે? તેણે પૂછ્યું. હા કાકા, કમળાએ જવાબ આપ્યો. પહેલી વાર જાઉં છું. અરે, શહેર તો જાદુની દુનિયા જેવું છે, કાકાએ હસતા હસતા કહ્યું. પણ નજર રાખજે, ત્યાંના લોકો ઝડપથી દોડે છે અને ક્યારેક એ દોડમાં બીજાને ભૂલી જાય છે. કમળાએ માથું હલાવ્યું, પણ તેના મનમાં એક નવો ડર જન્મ્યો. શું તે શહેરની આ દોડમાં ખોવાઈ જશે?
તેની આંખો ફરી ખિડકી તરફ વળી, જ્યાં હવે ખેતરોની જગ્યાએ નાની નાની દુકાનો અને રસ્તાઓ દેખાવા લાગ્યા. થોડીવાર પછી બસમાં એક યુવતી ચડી. તેની ઉંમર કમળા જેટલી જ હશે, પણ તેના કપડાં અને બોલવાની રીતથી લાગતું હતું કે તે શહેરની છે. તેણે કમળાની સામેની સીટ લીધી અને પોતાનું ફોન કાઢીને કંઈક ટાઈપ કરવા લાગી. કમળાએ તેને જોઈને વિચાર્યું, આવું જ શહેરનું જીવન હશે, નહીં? બસ હવે શહેરની નજીક પહોંચી રહી હતી. રસ્તાઓ પહોળા થઈ ગયા અને બહારના દ્રશ્યો હવે ઊંચી ઇમારતો, ટ્રાફિક અને લોકોની ભીડ દેખાતી હતી. કમળાનું હૃદય ઝડપથી ધબકવા લાગ્યું. બસ જ્યારે શહેરના મુખ્ય બસ સ્ટેન્ડ પર રોકાઈ, ત્યારે તેના હાથ પરસેવાથી ભીના થઈ ગયા. બસમાંથી ઉતરતા જ એક રિક્ષાવાળાએ તેને બૂમ પાડી, "બહેન, ક્યાં જવું છે? બોલો." કમળાએ ઝડપથી પોતાની ડાયરી કાઢી અને ઇન્ટરવ્યૂનું સરનામું વાંચ્યું. રિક્ષાવાળાએ ભાડું બમણું કહ્યું, પણ કમળાએ હિંમતથી વાટાઘાટ કરી અને રિક્ષામાં બેસી. ઇન્ટરવ્યૂની જગ્યાએ પહોંચી ત્યારે તેને સમજાયું કે શહેરની દુનિયા ખરેખર અલગ છે. ઓફિસમાં લોકો ઝડપથી વાતો કરતા હતા અને કમળાને પોતાની ગામડાની ગુજરાતી બોલી હવે થોડી ઓછી લાગવા લાગી, પણ તેણે હિંમત ન હારી. ઇન્ટરવ્યૂમાં તેણે પોતાની વાત સ્પષ્ટ રીતે કહી અને તેની સાદગીએ ઇન્ટરવ્યૂ લેનારને પ્રભાવિત કર્યો. ઇન્ટરવ્યૂ પછી કમળાએ શહેરમાં થોડો સમય ફરવામાં વિતાવ્યો. તેણે દવાઓ ખરીદી, એક સસ્તી લોજમાં રોકાવાની વ્યવસ્થા કરી અને શહેરનું વાતાવરણ જોયું. પણ તેના મનમાં હંમેશા એક વાત રહી, ગામની શાંતિ અને સરળતા શહેરમાં નહોતી. બીજા દિવસે જ્યારે તે બસમાં પાછી ગામ જવા બેઠી, ત્યારે તેના ચહેરા પર એક નવું આત્મવિશ્વાસ હતું. તેણે શીખ્યું કે ડર હોવો સ્વાભાવિક છે, પણ તેનો સામનો કરવાથી જ જીવન આગળ વધે છે. શહેરની દોડધામમાં તે ખોવાઈ નહોતી, પણ તેણે પોતાની જગ્યા શોધી લીધી હતી. બસ ફરી ગામ તરફ ચાલવા લાગી. કમળાએ ખિડકી બહાર જોયું અને આ વખતે તેના હૃદયમાં શાંતિ હતી. તે જાણતી હતી કે આ યાત્રા ફક્ત શહેર સુધીની નહોતી, પણ પોતાની હિંમત અને આત્મવિશ્વાસની શોધની યાત્રા હતી.